ठीक है, बेवजह दूसरों से उम्मीद रखना ठीक बात नहीं है। નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સાહેબ, બેંકના પૈસા ભરી શકાતા નથી, જરૂર હતી, વ્યાજે પૈસા લીધા હતા. હવે આ વ્યાજવાળાને એના વ્યાજ કરતા પણ ડબલ પૈસા ભરી દીધા છે, છતાં પણ ઘરે આવે છે, મગજમારી કરે છે, ગાળાગાળી કરે છે. એક વખત તો મને લઈ જઈને માર્યો. તો આવા વ્યાજખોરોથી બચવું કેમ? આવા સવાલો છે. બેંક કે એનબીએફસી કંપનીના તો પૈસા છે તો છે, એ પણ પરિસ્થિતિ નબળી થાય એટલે ભરી શકતા નથી. પણ હવે આ વ્યાજ માફિયાઓ, વ્યાજખોરોનું શું? સૌથી પહેલા દેશમાં અને ગુજરાત રાજ્યની અંદર વ્યાજખોરો પ્રત્યે પોલીસ મિત્રો ખૂબ સરસ કાર્ય કરી રહી છે. જેમને પણ એવું લાગતું હોય કે મને વ્યાજખોરોથી ખૂબ પરેશાની છે, તકલીફ છે, એવા લોકો પોતાના વકીલ મિત્રના સંપર્ક કરે, ખૂબ જ મજાની એક અરજી બનાવે અને જે તે લાગતા પોલીસ સ્ટેશનની અંદર આપે. દરેકને ખબર છે કે ભાઈ તરત કામ થતું નથી, એટલે આ અરજી છે ને તમારે ઉપર સુધી આપવાની, કમિશનર લાગતા હોય તો કમિશનર સુધી આપવાની. ત્રણ દાડાની અંદર આ લોકો બધાને ભરીને ન લઈ જાય તો કહેજો. પ્રૂફ રાખવાના તમારે ખાલી. ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ આ બાબતે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે વ્યાજખોરો વિરુદ્ધનું. દિવસે તારા દેખાડી દે આ લોકોને, આ પાક્કું છે. કેમ કે સમય આવી રહ્યો છે તહેવારોનો, ચાલુ જ છે તહેવારો. હજી બેંક એનબીએફસી કંપનીના તો લોચા પડેલા જ છે, ઉપરથી આ વ્યાજખોરોનો ચક્કર. ઘણા લોકોના એવા કેસ જાણવા આવે છે કે ફોર વ્હીલ લીધી ને ફલાણા ત્યાં મૂકી દીધી, અથવા તો પેલા લઈને વયા ગયા, અથવા તો ત્યાં ગીરવે મૂકી દીધી, ટુ વ્હીલ લીધી ગીરવે મૂકી દીધી, ફલાણું લીધું ગીરવે મૂકી દીધું. એક વાત સ્પષ્ટ યાદ રાખી લેજો બધાએ, જિગ્નેશભાઈના નામે ફોર વ્હીલ હોય, જિગ્નેશભાઈ વ્યાજખોરો પાસે ગાડી મૂકી આવ્યા હોય ગીરવે પણ, તો પણ એ વ્યાજખોરોની ગાડી નથી. એક બાજુ જિગ્નેશભાઈને બેંકના હપ્તાનું ટેન્શન ગાડીના, અને આ જ ગાડી વ્યાજખોરો પાસે પડી હોય તો પણ પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી અને તમે તમારી ગાડી છોડાવો, આ ગાડીને તમે વેચો, વેચી અને બેંકના લેણા ભરો. વ્યાજખોરો અને વ્યાજ માફિયા વિશે આપણે જોવાનું છે. દોસ્તો, બેંકના પૈસામાં તો ફક્ત નોટિસ આવે, કાયદેસરની કાર્યવાહીઓ થાય કે ભાઈ ઈસીએસ બાઉન્સનો કેસ કરે, વધીને ચેક બાઉન્સનો કેસ કરે, વકીલ રાખો, લડો, સેટલમેન્ટ કરો, ભરો અને કેસ પૂરો કરો. એમાં કોઈ બીજું માનસિક ટેન્શન ન હોય. પરંતુ આજે વ્યાજ માફિયાઓ છે, વ્યાજખોરો જે છે, એની પાસેથી પૈસા લીધેલા હોય તો હું તો એમ કહું ભરવાના જ નહીં, સીધી જ વાત. કેમ નહીં ભરવાના? તો તમે એના પૈસા કરતા તો ડબલ પૈસાનું વ્યાજ ભરી દીધું એને. આપણે પૂછીએ કેટલા ટકાનું વ્યાજ હતું, તો એમ કે પંદર ટકા, વીસ ટકા, ત્રીસ ટકા, દસ ટકા. હવે ત્રીસ ટકા વ્યાજ હોય તો ત્રણ મહિનામાં તો ઓલરેડી પૈસા ડબલ થઈ જાય એના. લાખ રૂપિયા લીધા હોય તો બે લાખ થઈ જાય સીધા. એટલે વ્યાજખોરોના પૈસા લીધા હોય તો ભરવાના જ નહીં, હું તો ત્યાં સુધી કહી દઉં છું. વ્યાજ આપ્યું હોય, વ્યાજના પૈસા ભર્યા હોય, છતાં પણ તમને આવી તકલીફ પડતી હોય, એનું એક એવું પણ કારણ જાણવા મળે છે. આપણી ઓફિસે આવે ને આપણે પૂછીએ કે ભાઈ વ્યાજખોરો પાસેથી પૈસા લીધા હતા, લીધા હોય માણસ આ પાડે, ખોટું નથી બોલતા, એના પૈસા તમે ભર્યા કેટલા? તો એમ કે એક તો સોનાનો હારે આપી દીધો અને ઉપરથી અમે ત્રણ લાખ બીજા ભર્યા લાખ રૂપિયાની પાછળ. પછી આપણે એમ કહીએ કે ભાઈ આ લાખ રૂપિયા ત્રણ લાખ જે કઈ ભર્યા હોય કે હાર આપ્યો હોય, એનું કઈ લખાણ પ્રૂફ નથિંગ, ઝીરો, કાંઈ ન હોય આપણી પાસે. કેમ? કારણ કે આ વ્યાજખોરો, વ્યાજ માફિયાઓ પૈસા બધા કેશમાં લેતા હોય, રોકડા લેતા હોય, બધા રોકડા લેતા હોય એટલે એનું કોઈ પણ પ્રૂફ આપણી પાસે હોય નહીં.
જો તમને આવી તકલીફ હોય, હેરાન થતા હોય, તો પણ તમારે ટેન્શન લેવાનું નહીં. સારા વકીલ રાખવાના, હિંમત કરવાની, અરજી આપવાની, પોલીસ સ્ટેશન સુધી પહોંચી જવાનું. ગુજરાત રાજ્યની પોલીસ છે એ આ બાબતે ખૂબ કડક છે અને ખૂબ સારું કાર્ય કરી રહી છે. અને બધાને ખબર છે એમ નીચેથી કામ ન થાય ઉપર સુધી અરજી આપવાની. સારા વકીલ રાખવાના, એક્સપર્ટ વકીલ રાખવાના, અરજીઓ આપવાની, ડરવા ગભરાવાનું નહીં. આ લોકો તમારી પાસેથી ચેક લેતા હોય, સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરાવતા હોય, ઘણી ઘણી વખત તો કોરા કાગળ ઉપર નીચે સહી કરાવી નાખી હોય, સ્ટેમ્પ લીધા હોય એમાં ખાલી એ લોકોને લગાડીને સિક્કા જ મારવાના બાકી હોય. કેમ કે આ બધા હોશિયારના દીકરાઓ, અંદર લખવું શું એ બાકી રાખે. જ્યારે તમે ભરવાના બંધ કરો ત્યારે એ બધું લખીને સિક્કા મરાવે. એટલે આ બાબતે પણ ઘણું બધું લડવાના છે પોઈન્ટ અંદર. એટલે કઈ ડરવા ગભરાવાનું નહીં. મેં અંદર લખ્યું છે કે ભાઈ ચેક આપ્યા હોય અથવા સ્ટેમ્પ પેપર ઉપર લખાણ આપ્યું હોય તો એમાં કઈ થઈ ન જાય, એ પણ લડવાનો વિષય છે. ભૂલ આપણી ક્યાં છે કે બને ત્યાં સુધી આપણે પૈસા છે બધા ઓનલાઈન આપવાનું રખાય. એ એમ કે કે ઓનલાઈન નહીં ચાલે, કેશ ચાલશે, ના પાડી દેવાની, કેશ છે જ નહીં ભાઈ, ઓનલાઈન જ છે મારી પાસે. એ તો એને જોવાનું પછી. કોઈ છે ને આમાં દાદાનો દીકરો નથી, કોઈ દાદુ નથી અહીંયા. બધાને વાગે ને એટલે લોહી જ નીકળે ભાઈ. કોઈ એમ કેતો કે હું ભાઈ લોક છું ને હું ફલાણો છું ને હું દીકરો છું ને, આવું કાંઈ હોતું નથી. કોઈથી ડરવાનું નહીં. જેટલા તમે ડરશો ને એટલા ડરાવશે આ લોકો. કોઈથી ડરવા ગભરાવાની ક્યાંય જરૂર નથી. આ લોકો તમે એની પાસેથી પાંચ લાખ રૂપિયા લીધા હોય, તમે એનું પંદર લાખ વ્યાજ પણ ભરી દીધું હોય, છતાં પણ તમે વ્યાજ દેવાનું બંધ કરો એટલે આ લોકોને જે ચેક આપેલા છે એ ચેક નાખશે અને પાંચ લાખના તો નાખશે નહીં, સીધા દસ લાખ ને પંદર લાખના નાખે. મૂળ રકમ હોય આપી દીધી હોય છતાં પણ આ લોકો ડબલ પૈસાનું, ત્રણ ગણા પૈસાનું નાખે. અને એમાં એવું ક્યારેય એ લોકો દર્શાવતા નથી કે વ્યાજના પૈસા પણ અંદર જોડેલા છે. સીધે સીધું એમનેમ નાખી દે, દસ લાખ રૂપિયા લેવાના છે, પંદર લાખ લેવાના છે.
આમાં ઘણા બધા પોઈન્ટ લડવાના આવતા હોય. વ્યવહારે કામ કર્યું હોય અને પૈસા ભરવાના બાકી હોય, કોઈ માલ લીધો હોય ને બાકી હોય, એ બધી વાત અલગ છે. વ્યાજખોરો પાસેથી પૈસા લીધા હોય ને વ્યાજ ભર્યા હોય અને લડવાનું હોય એ વાત પણ અલગ છે. તમે જે પૈસા લીધા છે એના ત્રણ ત્રણ ગણા, ડબલ ગણા વ્યાજ ભરી દીધા હોવા છતાં પણ આવા વ્યાજખોરો જે છે એ ફરી પાછો ડબલ પૈસાનો ચેક નાખશે અને તમારી ઉપર ચેક બાઉન્સનો પાછો કેસ કરશે. તો આવા કેસ કરે એનો કાંઈ વાંધો નથી, કરવા દો. પણ મારું એવું કહેવાનું કે તમે જે કાંઈ પૈસા આપેલા છે, વસ્તુ આપેલી છે, એનું ક્યાંય લખાણ રાખો, ફોટોગ્રાફી રાખો, અથવા તો આવા લોકોને વોટ્સઅપમાં મેસેજ નાખતા રહ્યો, મેસેજમાં વાત કરતા રહ્યો કે અમે એટલા પૈસા આપ્યા છે તમને અને એટલી એટલી વસ્તુઓ આપી છે, આ એનો ફોટો મોકલું છું. તમારી પાસે કંઈક તો પ્રૂફ હોવા જોઈએ કે નહીં? બાકી કોઈ વ્યાજખોરો પૈસા લીધેલા હોય ને તમને ત્યાં કઈ બંદૂક લઈને કોઈ નથી આવવા, બધાને લોહી નીકળે. માણસથી સહન થતું હોય ને ત્યાં સુધી કરે ભાઈ. તમે જે કાંઈ પૈસા આપ્યા હોય એ પૈસા તમારે લખતા રહેવાના. તમારે કોઈનાથી પણ ક્યાંય પણ ડરવા ગભરાવાની જરૂર નથી. કહેવાનું એવું, થોડા પ્રૂફ રાખો તમે. વ્યાજખોરો, વ્યાજ માફિયા પૈસા આપ્યા હોય, આપણે એનો વ્યાજ ભરી દીધા હોય, ડરવા ગભરાવાનું નહીં. એનાથી બને એટલું સાવધાન રહેવાનું તમારે. થાકવાનું નહીં, તમારે ડરવાનું નહીં, ગભરાવે તો ગભરાવાનું નહીં, બિલકુલ ટેન્શન લેવાનું નહીં. બિટ્ટુ ઠાકોર કરકે આયા હે, ક્યાં બોલ રહા હે, ક્યાં બોલ રહા હે. ભાઈ, ગુજરાતીમાં સમજ પડે તો રહ્યો, નકર નીકળી જાવ તમે. કોઈ તમને બોલાવવા આવ્યું નથી. જય ભોળાનાથ, નીકળી જાઓ. પૈસા વ્યાજે આપવા માટે પણ આરબીઆઈ પાસેથી લાયસન્સ લેવું જરૂરી છે. આ ખાસ ધ્યાન રાખજો બધા. અને કોઈ પાસે હોતું નથી મોટા ભાગના, પંચાણું અઠ્ઠાણું ટકા લોકો પાસે. કેમ કે એક જાતનું ફાઇનાન્સ થયું, રૂપિયા વ્યાજે આપવા એ. એટલે આરબીઆઈ ના નિયમ પ્રમાણે આવા વ્યાજખોરો જે કાંઈ છે, વ્યાજ માફિયાઓ જે છે, એ આરબીઆઈ ના નિયમમાં આવતા જ ન હોય, કેમ કે એમની પાસે કોઈ લાયસન્સ જ ન હોય. તમને પૈસા કઈ રીતે આપ્યા છે, તમે કઈ રીતે લીધા છે, તમે કઈ રીતે એનું વ્યાજ ભર્યું છે, આ બધું જ જાણવું જરૂરી છે. લડવાના વિષય છે કોર્ટની અંદર. ફક્ત પૈસા વ્યાજે આપી દીધા ને વીસ વીસ ટકા રૂપિયા વસૂલતા હોય તો એનાથી કોઈ સાબિત ન થઈ જાય કઈ. એટલે લખેલું રાખવાનું, તમારે વોટ્સઅપમાં એમને મોકલતું રહેવાનું, ડરવા ગભરાવાનું નહીં. વ્યાજખોરોથી પણ કાયદાઓ છે, કાયદાથી જ લડવાનું હોય છે. બીજું કોઈ પણ જાતનું ટેન્શન લેવાનું નહીં. મૂળ વાત એવી કે ભાઈ આરબીઆઈ ના નિયમ પ્રમાણે વ્યાજખોરો વ્યાજે પૈસા આપવા હોય તો પણ એમને લાયસન્સની જરૂર પડે, આરબીઆઈ પાસેથી લીધેલું હોય એવી, જે મોટા ભાગના લોકો પાસે હોતું જ નથી. ઘણા ઘણા કિસ્સામાં તો એવું પણ જાણવા સમજવાનું જોવામાં આવે છે કે ભાઈ વ્યાજે પૈસા લઈ લીધા હોય તો આ વ્યાજખોરો, વ્યાજ માફિયાઓ એ વ્યક્તિના મકાન સુધી પહોંચી જાય મકાન લેવા માટે. તો કોઈ મકાન એના બાપનું નથી થઈ જતું ભાઈ, કે સ્ટેમ્પ ઉપર લખી દેવાથી કઈ એનું પોતાનું ન થઈ જાય. એટલે એ લડવાનો વિષય છે. સ્ટેમ્પ પેપર ઉપર લખી દીધું એટલે મકાન તમારું, જમીન તમારી એવું ન હોય. બધાને ખબર પડે. જજ સાહેબે બેઠા છે, જાણે છે, જોવે છે, મોઢા જોવે ત્યાં એમને ખબર પડી જાય કે આ વ્યાજખોરો જ છે. બધા પ્રૂફ જોઈએ ખાલી. એટલે થોડા પ્રૂફ રાખો, ડરવા ગભરાવાનું નહીં. આવું જે કાંઈ કાર્ય કરતા હોય, હેરાન કરતા હોય, તમે પરેશાન હોય તો અહીંયાથી જ બંધ થઈ જાઓ ભરવાનું. વધીને કરે શું, ચેક બાઉન્સ નો કેસ કરશે, એ તો લડવાનો વિષય છે. તમારે ડરવા ગભરાવાની જરૂર નથી. આવા વ્યાજખોરો કોઈથી કાંઈ થવાનું નથી. જેમણે તમને ખરા સમયે, જ્યારે તમને જરૂર હતી ત્યારે જેમણે પણ તમને પૈસા આપ્યા છે, જે કાંઈ લીગલ વ્યાજ જે કહેવાય ટકોથી દોઢ ટકો, એવા પૈસા જો તમને આપેલા હોય તો એવા લોકોને છે વ્યવહારે વ્યવસ્થિત રીતે પૈસા પાછા આપવા એ તમારી પણ જવાબદારી છે. જેમણે તમને તમારા ખરાબ સમયમાં મદદ કરી હોય એમને તમારે વ્યવહારે આપી દેવા જોઈએ. ભલે પૈસા ન હોય તો વ્યવસ્થિત રીતે એને જવાબ આપો, થોડા થોડા આપો.
ખોટા હેરાન પરેશાન એવા લોકોને પણ નહીં કરવાના કે જે લોકોએ ખરા સમયમાં, તમારા ખરાબ સમય ચાલતો હતો ત્યારે તમને એણે મદદ કરી છે, એવા લોકોને પણ આપણે ભૂલવા ન જોઈએ. આપણો સમય ખરાબ હતો ત્યારે એમણે આપણને આપ્યા છે, તો આપણે એને ફરી પાછા આપવા જોઈએ. એમની સાથે ક્યારેય પણ ખોટું કરવાનું નહીં. ખોટું આપણી સાથે કોણ કરે છે? વ્યાજખોરો, વ્યાજ માફિયાઓ. કેમ કે આપણે એને, આપણને જ ખબર છે કે આપણે એને વ્યાજ આપી દીધું, ઘણા પૈસા આપી દીધા છે. વ્યવહારિક વ્યાજ હોય, સમજમાં આવે એટલું વ્યાજ હોય, વ્યવસ્થિત રીતે હોય અને તમે એને ભરતા હોય એ વાત અલગ છે. ફક્ત ને ફક્ત હેરાન પરેશાન કરવા માટે થઈ વીસ વીસ ત્રીસ ત્રીસ ટકા વ્યાજ વસૂલતા હોય, દસ દસ ટકા, તો આવા લોકોને વ્યાજના પૈસા પણ આપવાના નહીં. અરજી આપો જો તમને હેરાન કરતા હોય તો. ફોર વ્હીલરની બાબતમાં પણ આવું છે. ગાડી તમારી લઈ ગયા હોય અથવા તો જમા પાડી દીધેલી હોય, તમારા નામે લેવરાઈ લીધેલી હોય, તો આવી ગાડીઓ તમે ફરી પાછી મેળવી લ્યો. જે લખવું પડે એ વકીલો લખી દેશે તમને. તમારે ખાલી હિંમત કરવાની છે, ડરવા ગભરાવાનું નથી, બસ. એટલે બધો રસ્તો થઈ જાય દોસ્તો. એટલે સવાલ એવો હતો કે ભાઈ બેંકની લોન તો જે કઈ છે, પણ વ્યાજખોરોથી ત્રાસ બહુ વધી ગયો છે, વ્યાજ માફિયાઓ અમને બહુ હેરાન કરે છે. તો એનો એક જ રસ્તો છે, ડરવાનું નહીં. અને જે કાંઈ તકલીફ છે એ બધી જ વકીલ રાખો અને અરજી આપો. મેં કીધું એમ નીચે પોલીસ સ્ટેશનથી કામ ન કરે તો ઉપર સુધી જાઓ, કમિશનર સાહેબની ઓફિસ સુધી પહોંચો, ત્યાં પણ અરજી કરો. ગુજરાત સરકાર, ગુજરાત રાજ્યની અંદર ગુજરાત પોલીસ છે એ ખૂબ સારું કાર્ય કરી રહી છે. સીધા ત્રણ દિવસમાં ભરી લે આ લોકોને. કેમ કે આવા લોકો પાસે કોઈ પણ જાતના ક્યાંય આરબીઆઈ ના નિયમો વાળા લાયસન્સ છે જ નહીં ક્યાંય. એટલે તમારે તો ક્યાં ડરવા ગભરાવાની ક્યાંય જરૂર છે. તો દોસ્તો, આવા કોઈ પ્રશ્ન હોય, હેરાન થતા હોય, મગજમારી હોય, તો પણ ઉપરના નંબર ઉપર મેસેજ કરો. લોન બાબતે કાંઈ પણ તકલીફ હોય તો પણ ઉપરના નંબર ઉપર મેસેજ કરો. ઘણા ફોન કરે, વોટ્સઅપ કરે, વોટ્સઅપ કોલિંગ કરે, એ બધા ફોન નહીં ઉપડે, કોલિંગ ફોન નહીં ઉપડે. વોટ્સઅપની અંદર મેસેજ કરો એટલે ચોવીસ કલાકની અંદર તમને જવાબ મળી જાય છે. અને એમાં કાંઈ તમારે જવાબ દેવા લેવા માટે કાંઈ આપણે પૈસાની લેવાની દેવાની કાંઈ વાત નથી કે ભાઈ તમને જવાબ આપશું ને પાંચ હજાર નાખો ને દસ હજાર નાખો ને બે હજાર નાખો ને એ બધું કાંઈ આપણે છે નહીં. સવાલ નાખો એટલે ચોવીસ કલાકમાં તમને જવાબ મળી જશે, એક જ વાત.
એટલે ખોટું ટેન્શન લેવાનું નહીં. હમણાં તેર અને ચૌદ તારીખે ફરી પાછો હું રાજકોટ આવવાનો છું ઓફિસે. જે કાંઈ લોકોને તકલીફ હોય, વધારે પડતી તકલીફ હોય, જૂના લોકોને તકલીફ હોય, તો એવા લોકો છે મળી લે. નવા લોકો છે ફરી પાછું રજીસ્ટ્રેશન કરાવી લે, એટલે ખબર પડે કેટલો સમય મળવાનું, ક્યાં રહેવાનું, શું છે તમારું બધું. તો છેતરાયેલા અને ઘડાયેલા જે લોકો છે એ જીવનમાં ક્યારેય પાછા પડતા નથી. તો આ બાબતો છે દરેક વ્યક્તિએ ખાસ જાણવી જરૂરી છે, જોવી જરૂરી છે. કોઈ પણ વ્યક્તિ ખોટા પગલા ભરે નહીં, કોઈ પણ જાતના ખોટા વિચારો કરે નહીં. ગમે એવો વ્યાજખોર હોય, ગમે એવો વ્યક્તિ હોય, બધાને કાયદા સરખા જ લાગુ પડે. લડવાની વાત છે, વકીલો લડશે, બિલકુલ ટેન્શન લેવું નહીં. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.